દર્શક મિત્રો નમસ્કાર, હું ઋત્વિક વોરા, જ્યોતિષ આચાર્ય અને ટેરો રીડર, આપ લોકો સમક્ષ આ અઠવાડિયાનું રાશિ ભવિષ્ય ટેરો રીડિંગ દ્વારા લઈને આવી રહ્યો છું. હવે આપણે વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયે આવે છે જસ્ટિસનું કાર્ડ. ખાસ કરીને તમારે જે તમે જે વસ્તુને ન્યાય નથી આપી શકતા એનું ચોક્કસ રીતે તમને ન્યાય મળશે અને તમારા કોઈ લીગલ કામ હશે તો એની અંદર બી તમને સફળતા મળશે. હવે હવે આપણે વાત કરીશું વૃષભ રાશિ માટે. વૃષભ રાશિવાળા માટે કાર્ડ આવી રહ્યું છે ફોર ઓફ પેન્ટેકલનું. તમારા ઇમોશનને જે તમે બાંધીને કે કન્ઝર્વ કરીને રાખ્યા છે, તો તમારા મનની વાતો તમે કોઈને કહેતા શીખો અને તમારા જે ફાઇનાન્શિયલ ડિસિઝન છે એનું થોડુંક તમે તમારા સાથીદારને વર્ણન કરતા શીખો, તો તમને આમાંથી ચોક્કસ રીતે કોઈક રીતે આગળ જવાનો માર્ગ મળશે. હવે આપણે વાત કરીએ છીએ મિથુન રાશિ.
મિથુન રાશિવાળા જાતકો માટે બે કાર્ડ આવે છે, કિંગ ઓફ કપ્સ અને ક્વીન ઓફ સ્વોર્ડ્સ. જો તમારા લાઈફમાં કોઈ વ્યક્તિનું જોર હોય કે તમને કોઈ વ્યક્તિ દબાવવા માંગતું હોય, તો તમારા જે સરળતા છે, તમારી જે સાત્વિકતા છે, એનાથી તમે એના એના મનને જીતી શકશો અને તમે આગળ વધી શકશો. હવે આપણે વાત કરીએ છીએ કેન્સર એટલે કે કર્ક રાશિની. કર્ક રાશિવાળા જાતકો માટે આવે છે ટેન ઓફ કપ્સ અને સાથે સાથે કાર્ડ આવે છે એસ ઓફ સ્વોર્ડ્સનું. તમે ઘણા સમયથી ફાઇટ આપી રહ્યા છો કોઈ વસ્તુ સમક્ષ, અને જો તમે વિદ્યાર્થીજન છો તો તમારા કાર્યક્ષેત્રમાં કે તમારા જે તમારા રીડિંગમાં છે, તમારા ભણતરમાં છે, એમાં બી તમને સુધારો મળી રહ્યો છે અને સાથે સાથે ચંદ્રદેવની ઉપાસનાનું તમને સૂચન આવે છે અને તમે તમારા ફેમિલી જોડે એક સારો સમય અને સારી લાગણીભર્યા સંબંધો તમે સ્પેન્ડ કરશો. હવે આપણે વાત કરીએ છીએ સિંહ રાશિની. સિંહ રાશિવાળા જાતકો માટે કાર્ડ આવે છે કિંગ ઓફ પેન્ટેકલ અને એટ ઓફ કપ્સ. તમે જો કોઈ વસ્તુની બહુ ટાઈમથી રાહ જોતા હોવ કે પૂરી નથી થતી, તો તમારે એના માટે એક વસ્તુને બંધ કરીને બીજી વસ્તુ ચાલુ કરવાનો સમય આ અઠવાડિયામાં આવી રહ્યો છે. અને સાથે સાથે એક તમે સારા ધનવાન વ્યક્તિ બી છો અને તમારા ધન કમાવામાં તમને સફળતા મળશે. ખાસ કરીને મહાલક્ષ્મી મંત્રનું આપને સૂચન ટેરો કાર્ડ કરે છે કે મહાલક્ષ્મી મંત્રથી આપણને ખૂબ ફાયદો થશે. હવે આપણે વાત કરીએ છીએ કન્યા રાશિની. કન્યા રાશિવાળા જાતકો માટે ખાસ કરીને નાઇન ઓફ સ્વોર્ડ્સ અને સેવન ઓફ પેન્ટેકલ આવે છે. તમારા જે ઇન્વેસ્ટમેન્ટ કરેલા કામો છે, બહુ ટાઈમથી તમે જે ઇન્વેસ્ટમેન્ટ કોઈ કાર્યમાં કરી રહ્યા છો એમાં તમને આગળ તમારું વધતું બતાડે છે અને સાથે સાથે નાઇન ઓફ સ્વોર્ડ્સ આવે છે. તો તમે બહુ ટાઈમથી કોઈ બીમારીનો સામનો કરી રહ્યા છો તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને ડૉક્ટરની સલાહ સૂચનથી આગળ વધવું જોઈએ. હવે આપણે વાત કરીએ છીએ તુલા રાશિની. તુલા રાશિવાળા જાતકો માટે કાર્ડ આવે છે હાઇરોફન્ટનું અને સ્ટારનું. આ વીકમાં તમે જે જે ચાહો છો, જે જે તમારા મનની ઈચ્છા છે એ પ્રમાણે તમને સફળતા મળશે અને સાથે સાથે તમારા જે ગુરુજન છે એ તમને ખૂબ સપોર્ટિવ રહીને આગળ વધશે. હવે આપણે વાત કરીએ છીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કિંગ ઓફ સ્વોર્ડ્સ સિક્સ ઓફ પેન્ટિકલ્સ અને ટુ ઓફ સ્વોર્ડ્સ આવે છે. બહુ કન્ફ્યુઝ થવાની જરૂર નથી. તમે તમારા જે મનની ગતિ છે એને પકડીને આગળ વધો અને સાથે સાથે થોડું દાન પુણ્ય કરવાનું રાખો અને લોકો ઉપર તમારું જે ચલણ છે એ ચડાવવાનું ઓછું કરી તમારા મનની ગતિથી આગળ વધો તો તમે ચોક્કસ રીતે આગળ વધી શકશો. હવે આપણે વાત કરીએ છીએ ધનુ રાશિની. ધનુ રાશિવાળા જાતકો માટે nine of cups, eight of wands અને સાથે સાથે આવ્યું છે ફાઈવ ઓફ સ્વોર્ડ્સનું કાર્ડ. નેચર તમને સપોર્ટ કરે છે. તમે જે તમારું જે કાર્ય કરો છો એ કુદરતી રીતે તમને કુદરત સપોર્ટ કરે છે અને તમે એક સારા વ્યક્તિ તરીકે તમારું અઠવાડિયું પસાર કરી શકશો. આજુબાજુના લોકોની વાતચીતનું, નિંદાનું તમે કોઈ ફોકસ ના કરો અને આગળ વધો. હવે આપણે વાત કરીએ છીએ મકર રાશિની. તો મકર રાશિવાળા જાતકો માટે આવે છે નાઇટ ઓફ સ્વોર્ડ્સ અને એસ ઓફ કપ્સનું કાર્ડ. વી અને એમ લેટર વાળા વ્યક્તિ તમને સપોર્ટિવ રહેશે અને સાથે સાથે તમારા લાઈફ પાર્ટનર જોડે તમે એક આનંદની અનુભૂતિ કરશો અને એમના સાથે સપોર્ટથી તમે ચોક્કસ રીતે આગળ વધશો. નેમ અને ફેમ બંને તમારી જોડે આ અઠવાડિયે આવી રહ્યું છે. હવે આપણે વાત કરીએ છીએ કુંભ રાશિની. કુંભ રાશિવાળા જાતકો માટે મેજિશિયનનું અને પેજ ઓફ સ્વોર્ડ્સનું કાર્ડ આવે છે. મંગળ આ વખતે તમારો તમને એક એનર્જેટિક વ્યક્તિ બનાવી રહ્યો છે. મંગળના મંત્રનું અને મંગળના લાલ મસૂરની દાળનું તમે દાન કરશો તો તમારા હર્ડલ્સ ચોક્કસ રીતે દૂર થશે અને તમારી એબિલિટીને તમારી ક્ષમતા બનાવીને આગળ વધો. હવે આપણે વાત કરીએ છીએ મીન રાશિ.
મીન રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયે હર્મિટનું અને સાથે સાથે ટુ ઓફ પેન્ટેકલનું કાર્ડ આવે છે. તમારા ચંદ્ર અને ગુરુ તમને બંનેને સપોર્ટ કરે છે, બંને ગ્રહો, અને સાથે સાથે કોઈ વ્યક્તિ તમને પથદર્શક બની રહ્યું છે, એમની સલાહ સૂચનથી તમે આગળ વધો અને ગુરુ બહુ થોડા ટાઈમમાં તમને સપોર્ટિવ થઈ રહ્યો છે અને સાથે સાથે તમે ચંદ્રનું બળ બી તમને મળી રહ્યું છે. મારી આપને ખાસ સૂચના છે કે જો તમે કોઈ તરતા પ્રાણી હોય કે જે પાણીની અંદર તરતા પ્રાણી છે, એને તમે જો માછલી કે કોઈ તરતા જીવને ખવડાવશો તો તમારી મનની ચોક્કસ વિશ પૂરી થશે. હું આપની સમક્ષ આ અઠવાડિયે બાર રાશિનું ભવિષ્ય લઈને આવ્યો છું. હવે આવતા અઠવાડિયે તમારી સાથે ટેરો રીડિંગ ટેરો રીડિંગ દ્વારા આ જ માધ્યમથી હું તમને મળતો રહીશ. ધન્યવાદ.